ખેલરત્ન મેજર ધ્યાનચંદની જન્મજયંતિના અવસરે સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ Gujarat અને જિલ્લા વહીવટીતંત્ર ભરૂચ દ્વારા અઠ્યાવીસથી એકત્રીસમી ઓગસ્ટ દરમિયાન નેશનલ સ્પોર્ટ્સ ડેની ઉજવણીનું આયોજન કરવામાં આવ્યું છે. આ ઉજવણીનો શુભારંભ આજે નેશનલ હાઈવે અડતાલીસ પર આવેલી એમિકસ ઇન્ટરનેશનલ સ્કૂલ ખાતે કરવામાં આવ્યો હતો. કાર્યક્રમનું ઉદ્ઘાટન જિલ્લા વિકાસ અધિકારી યોગેશ કાપસે, નાયબ કલેક્ટર એન આર ધાંધલ, ભાજપના જિલ્લા પ્રમુખ પ્રકાશ મોદી તેમજ પાલિકા પ્રમુખ વિભૂતિ યાદવ, ભરૂચ મામલતદાર માધવી મિસ્ત્રી સહિતના મહાનુભાવોના હસ્તે કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય સ્તરે વિજેતા થયેલા ખેલાડીઓને પ્રશસ્તિ પત્ર આપી સન્માનિત કરવામાં આવ્યા. કાર્યક્રમ બાદ વિવિધ રમતગમતની સ્પર્ધાઓ યોજાઈ હતી, જેમાં જિલ્લા કક્ષાની કબડ્ડી સ્પર્ધા અંડર ફોર્ટીન ભાઈઓ બહેનો તથા એકથી ચાર ધોરણના બાળકો માટેની લીંબુ ચમચી દોડ સ્પર્ધાનું આયોજન થયું હતું. આ ઉપરાંત જિલ્લા કક્ષાની ફેન્સિંગ સ્પર્ધા અંડર ફોર્ટીન, સેવન્ટીન અને નાઇન્ટીન ભાઈઓ બહેનોનું આયોજન ઝાડેશ્વર સ્થિત કેજીએમ વિદ્યાલય ખાતે કરવામાં આવ્યું હતું. આ સ્પર્ધાઓમાં સમગ્ર જિલ્લામાંથી મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો.